મહારાજ મહારાજ, આરો પૃથ્વી પર હું ગયો ને તો હવે એવું યંત્ર જોયું બોલો મેં, એવું યંત્ર ને કે મનુષ્યથી મનુષ્ય આમ વાતો કરે બોલો.
શું વાત કરો છો ચિત્રગુપ્ત?
અને પાછું એવું થતું ને એકબીજાનો મોટો હોવ દેખાય બોલો.
અરે એ મોઢો બોઢો જોવાનું આપણે ક્યાં જરૂર છે? આપણે તો મંત્રથી જ કોમ થઈ જાય છે.
અરે મહારાજ, એવા મંત્રના જમાના ગયા, આપણે એવું યંત્ર વસાવવું પડે હવે.
તો હવે વસાવવા માટે શું કરીએ?
આપે આ વખતે પૃથ્વી પર જઈએ એટલે 4-5 જણે ઉઠાઈ લઈએ અને યંત્ર હો લેતા આવીએ, બરાબર?
તો આ ફેર જો કનું નામ આવે છે?
જોઈ લઉં મહારાજ, વાર જેટલી. હા, લાખેશ નું નામ છે.
લાખેશનું.
લાખેશ લાખેશ.
તો હવે તો ધરતી પર જવું પડશે અને ચાર એકને લઈને જઈએ તો યંત્રને પણ સાથે જ લેતા આવીએ.
બરાબર બરાબર.
બરાબર છે ને?
હા બરાબર, બિલકુલ બરાબર.
તો જઈશું.
હા ચાલો જઈએ.
ચલો ચિત્રગુપ્ત, ધરતી ઉપર જઈ અને હું તમને પહેલા યંત્રનું સેટિંગ કરી આપું, તમે મારા માટે પાડાનું સેટિંગ કરી દેજો.
100%. સરસ સરસ, મોકલી દો.
બરાબર ને?
હા ચોક્કસ.
તો ચલો હવે આપણે જઈએ.
હા પબ્લિક તો જોવાનું. હા મહારાજ, હા હા, કેટલું સરસ સરસ. હા હા, જોરદાર. હા, અરે વાહ પ્રભુ, વાહ વાહ વાહ. બરાબર જો તમે શું પૃથ્વી પર લેવા આપણે. વાહ વાહ, અરે વાહ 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 વાહ.
આખરે તો જે બે ચાર જણા આવે ને એમને ઉઠા જ લઈએ.
ના ઉઠાઈ જ લેવાના. ફેર તો જો આપણે કોટામાં તો પાછા પડીએ નહીં આપણે, ના 20 જણને ઉઠાઈ લીધે આપણે.
હા હા, તો આપણે તો ઉઠાવવાના જ, પણ પેલા શું કરીએ?
હા એટલે અરે પણ બોલો બોલો.
પેલા લાખાને ઉઠાવીએ.
હા, લાખો તો લિસ્ટમાં છે તો.
હા, તો પેલાને લાખાને ઉઠાવીએ, પછી આપણે બીજું કામ કરીએ.
હા હા, આપણે યંત્રની હવે વ્યવસ્થા કરીએ, બરાબર છે?
હા હા હા, પૃથ્વી પર જે પેલું યંત્ર આ લોકો વાપરે છે એ જોવાનું છે આપણે.
યંત્ર કઈ મળશે, શું થશે, હા એ જોવાનું.
હાય, કઈ જશો ભાઈ?
ફાગવેલ આ બાજુ છે, એ બાજુ નહીં.
અલ્યા ભાઈ, ફાગવેલ નહીં જતા, અમે તો યમલોકમાંથી આવ્યા છીએ. યમરાજ છું, યમરાજ.
આક્ષન વાળા નહીં તમે? આક્ષન વાળા
અલ્યા કેવો આવે આખે?
આખ્યાન આ પેલું તલવારો રમે, તલવારો.
અલા આ યમરાજ છે ને, હું એમનો ચિત્રગુપ્ત છું.
એવું છે એમ?
તારા
આ લાગતા તો નહીં, કયા એંગલ થી યમરાજ લાગે?
અરે શું નહીં લાગતા યાર,
આ બૂટ પહેરીને યમરાજ આવે?
બોલો. અલ્યા ભાઈ, આ તો યુનિફોર્મ છે.
યુનિફોર્મ છે એમ?
તારા સમજતા નહીં તમે લોકો.
આ તમારે તો દોરા આવી ગયા છે મૂછો, એ
એ તો બધું કલર છે એવો.
કલર છે એવું એમ?
હા તો આ બધું એવું અલગ જ બધું હોય અમારે તો યમરાજમાં.
તો આગળ અલગ કલર હોય, પણ હું માનતો નહીં કે તમે યમરાજ લોકથી આવ્યો એવું.
લો કરો તો કેવું કામ છે, સમજાવો છો?
તો હવે મને ચમ ચમ સમજાવવાનો? હા,
પણ અહીં શું લેવા આવ્યા? અહીં શું કામ છે તમારું?
લેવા આવ્યા છીએ
અલ્યા લેવા છીએ અમે.
એમ થોડી લઈ જવાય.
તારા.
હા, બધું અમારો નોમો હોય.
ના કેમ લઈ જવાય? આ આમ લખેલું જ છે બધું, નોમ જ આખી નોમ આવેલી જ છે.
બતાવો બતાવો મને બતાવો.
ના બતાવો નહીં, એ તો અમે જોઈ લઈશું. અમે
પણ કન લેવા આયા?
હા, મય લખેલું જ છે લ્યા.
કોને લેવાય તો એટલે અભરાના જોઈ લો. લાખેશ કરીને લાખેશ કોણ?
લાખે લાખો લાખો.
લાખો નામ છે આગળ.
એને શું લેવા આયા?
એને ઉપરથી ટિકિટ ફાટી ગઈ, તેડું આવ્યું છે.
અરે એનું તેડું આવી ગયું, ટિકિટ ફાટી ગઈ એની, એનું તેડું આવ્યું.
ઉપરથી?
હા, એટલે ઉઠાઈ જવાના અમે.
પણ એમ તો હજુ બૈરું નહીં તેડ્યું, કઈથી તમે લગન નહીં થયું હજુ.
તે અમારે શું ફરક નહીં પડે?
અમારે શું કરવાનું એવું બધું કશું આવે ના.
અમારે તો કશો વાંધો, અમારે કશો ફરક નહીં પડતો, અમારે કશો ફરક ના પડે.
બચારાને પૈનવા તો દો.
ના એ આવે ને કશું અમારે તો છે તો ના, આ તો ના બતાવાય
હાર બતાવો તો ખરા.
ના બતાવે આ તો.
ને, આ બધું ના બતાવાય.
પણ તમે લાખાન હોત છે તમને, એવો તો ના હાથમાં આવે.
એ તો મળી જવાનો.
એ મળી જવાનું અમે યમલોકથી આવ્યા છે, બધું મળી જાય અમને.
પણ યમલોકથી તો પાડો તો છે નહીં તમારે, ઘીરા મેલ દીધો.
પાડો બાડો તોય છોડી દીધો.
એટલે આ પાડો લઈને આવીએ ને તો ઓળખી જાય એ લોકો કે આ કયા છે એમ.
તારે
હા,
એટલે પાડા પર ના આયા, પાડો તો આ મૂકી દીધો અને હેરતા ને હેરે.
પણ લાખાન ઘર તો બહુ આગું છે, જશે તમનું તમે
અરે તે તો જવાના અમે.
હવે જીસ્યું હેડીને હેડીને જ જવાનું.
હેડી હેડીને થાચી જશો. એમ કરતો લો મારે બાઈક લઈ જાઓ.
અરે પણ આ આપણે એ અમને યંત્રની વાત થયેલી ને આપણે પેલી એક યંત્ર છે કે ત્યાં પાડાની જગ્યાએ લઈને જવાય એવું, એ આજ છે મને લાગજો, આજ આવું જ.
હા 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 એવું
જો આ બે ટોટિયા વાળો પાડો.
હા હમ
બેઠો ઠેવારો પાડો.
હા, પેલો પાડો ના હોય હોચી હોન્ડા.
હમ બરાબર.
એવું
હા,
હા લઈ જઈએ ભાઈ, બરાબર
તો
લઈ જવી છે
છે,
આને લઈ જઈએ.
પણ પાછી આલજો.
ઓને લઈ જઈએ.
પણ તમે ઉપર લઈને નાખી જાઓ તમારા બાઈકને.
ઉપર તો ના લઈ જઈએ લ્યા,
ના ના
પણ હાટે તમારે કશુંક મને આલવું પડે.
બરાબર,
તો શું કરશું?
આ મને ચોપડી આલો.
હા હાલ દઈએ પણ આ ચોપડી આલીએ, પણ આપણે પેલું યંત્ર છે ને એક વાત થયેલી, એ લાખા જોડે છે, લાખેશ જોડે, એ લાખેશ જોડે યંત્ર લઈ લઈશું અને પછી આ ચોપડી આપણે હાલ દઈએ ને, આપણે જરૂર નહીં, બરાબર છે.
આ ચોપડી આલ દઈએ. હા હા એવું. હા હા નહીં.
એવું નહીં, મારે બાઈક જોઈશે એટલે પાછા આવજો પાછા.
હા તે આ તાર જોડ રાખ, અમે આવીએ.
હા તો પાછળ આવીશું,
અમારે શોધવા ચમનું તમે.
એ તો હવે અમે તને શોધી કાઢીશું, તારે કઈ શોધવાની જરૂર છે, બરાબર છે.
સારું, શોધી કાઢજો બરોબર. કોણ બાઈક લઈ જતા અમે કોઈ પેટ્રોલ નહીં અને હપ્તા પતી જવા આવ્યા છે.
ચલાવો, જવા દો હેડો.
અમારા જવા દો ને એવું,
હવ
આ તો આપણને આવડે હો આ બધું.
એવું બેવું કે
હા એ ભરાજો, બેજો મહારાજ, બેજો બેજો, એ બધું હા એ બધું કરવાનું.
લ્યા આ ચમનું પાવ જોજે. આ ન્યાચે પાણી દેખાય છે, પાવ પાણી ના પાડ દઉં.
ના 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 નહીં પડે નહીં પડે નહીં પડે.
બેહું ને.
હા બેઠો બેઠો બેઠો, જવા દઉં ચાલો હું.
ઓહો જા દો હેડો. અલ્યા અલ્યા નાખ્યું. આસ્તે આસ્તે પાછું. હારું બહુ હસલ હેડ હશે ને આ તો.
હા અઘરું કામ પાડા કરતા હારા મારું કામ છે આ તો શું.
<laughs> આ તો સારું. એટલે મનુષ્ય ઉપર આવવા ખાતર જલ્દી મોકતા નહીં હે ને.
હા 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 તો આટલી બધી વ્યવસ્થા હોય પછી શું કામ.
સાચી વાત છે. હા યાર ચિત્ર થયું આ.
ખબર ને આ બે પગાર પાડો આપણો શું કરે છે ખબર નહીં પડતી આ તો યાર.
લ્યા હવે પાડો આપણે પાહો કહી લે પડે.
અરે યાર પ્રભુ શું કરશું હવે વણો?
ભાઈ હું ટ્રાય કરું હેડ.
અરે ટ્રાય કરો હળો, લાવો તો તમારી ગદા પકડો હેડો હું.
ચાલો ચિત્રગૃહ થાચો નહીં થાય.
હા હા તો મેલ દો હેડા, ડ્રેગન હેડા ધક્કો લઈ લે હેડા.
મારો ધક્કો હેડા.
હેડા હા
અલ્યા આપણે તો આ પાડો હારો.
અરે આપણો પાડો હારો, ચાર પગ વાળો મરી ગયા, બે પગ વાળા પાડા આવી ગયો.
હા હા
આ પૃથ્વી વાસીઓ જેમ કઈ ચલાવતા છે, શું કરતા છો?
આ તો થાકવાના ધંધા ભાઈ.
હા હા વાત સાચી હારી.
હા હા
ના ના ખરું ખરું.
આ તો હોફવાના ધંધા લ્યા, થાકી જવાય.
હા તો આવું ના ચાલે.
આના ઢાળે.
હા હા તો આપણે કઈ યમલોકમાં તો કઈ ફરતા હતા, આ જો ને ધક્કા મુક્કી કરવાનું.
અલ્યા ભાઈ ચિત્રગુપ્ત ચિત્રગુપ્ત આ ધારે છે એવડો મોટો.
હા આ તો બધું એ મેલ દો આગળ, તો એ મેલ દો.
મેલ દઈશું તાઈ મેલીએ ના પોહાય બાપા.
હા મેલ દો, એ મેલ દો, મેલ દો. હા ના ના પોખાય આપણને.
આ મૂક્યું. આ તો હોફાડવાના ધંધા બાપા.
અરે હોકી ગયા તો મરી ગયા. આ બે પગવાળો પાડો આપણે ના પડ્યો તો ભાઈ કદાચ ચાલો.
લાવો ગદા લઈ લો.
આ પૃથ્વીના લોકો કેમનું ફેરવતા છે અને શું કરતા છે ખબર નહીં આપણને.
હોફી ગયા. આ લોકો જ ચલાવે ભાઈ, પૃથ્વીના લોકો.
હા આપણું કોમ જ નહીં.
આપણે તો કામ ના.
હવે ચાર પગવાળો પાડો હારો, એ બે ઘાસ કઈ હેડે એ મને લબડક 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 આમ 10 જણા ચડે ના જાય પંપ પમાઈને.
હા એ ઘાસ ખાય હેડે. હા હા ના પોહાય.
હારા પોખાય આપણને. હા ખરેખર હો, એ પરસો પરસો થઈ ગયો.
સાચી વાત છે,
આ પૃથ્વીનું વાતાવરણ એક તો આગળ ગરમ બહુ, આપણે કેવું ઠંડુ ઠંડુ વાતાવરણ.
સાચી વાત. પરસેવો પડી ગયો. હા
હા વાદળા વાદળો હાથે ચિત્ર થઈ એમાં સ્વર્ગલોકમાં.
હોફાડેલા.
આ તો જો સારું બધું.
આ ધાર જ ચેવડો મોટો છે જોવો ને.
હા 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 આટલું બધું પાણી તો ઠંડક જ ના મળે છે.
ના રે બાપા.
મરી ગયા મરી.
ચિત્રગુપ્ત
હા પ્રભુ, પ્રભુ સારું ભૂખ લાગી છે યાર.
ભાઈ ભૂખ લાગી.
ભૂખ તો લાગે ને, આજે થોડા બત્રી પાટના ભોજન છે અહીં તો.
આ ફળ હોય એવું લાગે,
આ ફળ એવું લાગે છે ખરું, લાવો છે શું છે જોઈએ. એટલે હારું જોરદાર છે. હા લાકેશનું ઘર આવું જ લાગે છે નહીં?
આજ હોય એવું લાગે છે.
હા બરાબર બરાબર, લાકેશનું ઘર આ જ છે. હારું.
તો બોલશું તો ના જશે.
અલ્યા આ ભવે વાળા અહીં ચો ડોટે ડોટે રાખ્યા છો?
અરે લાકેશનું ઘર આજ
એટલે આ
લાખો હું પોતે
બસ લાકેશ લેવા આવ્યા છે અમે, યમપુરી થી આવ્યા છીએ.
તો યમપુરી યમપુરી હોમપુરી યમપુરી હોમપુરી ના કરે ને યાર, તને ખબર નહીં પડતી?
યમલોકમાંથી
અલા મારા મહારાજ છે,
યમરાજ છે, યમરાજ યમરાજ.
અરે મહારાજ હોય ગમે તે હોય
હું ચિત્રગુપ્ત પોતે છું.
હમ
બુડા, અહીં ખાવું તમારે
અરે ચિત્રગુપ્ત પોતે તને લેવા આવ્યા છે. લાકેશ તું જ ને, તારા ટાઈમ પૂરા થઈ ગયા હવે.
એટલે લેવા આયા, તારું નામ છે લિસ્ટ મેં.
જે તમે મોજી ખાવા આયા હોય ને એ મોજી ખાઈ નાખી જાઓ બુડા.
એ બધું કશું આવે ના, મોજી ખાવા બાજી ખાવાનું ઉઠાવવું જ પડશે હવે.
એટલે મને ઉઠાવવો પડશે.
અલ્યા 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 નેતો અલ્યા નેતો અલ્યા નેતો અલ્યા
ના ના ઉઠાવો, ના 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 ના.
હા
નેતો.
હા ચાલો ઉઠાવો ઉઠાવો, ચલો ઉઠાવો.
આ વાત સાચી હો, તમે યમ છો વાત સાચી, પણ આ નેતો મે લે નેતો અલ્યા મેલ નેતો બાપા મેલ નેતો.
ના મેલા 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 મેલા.
આટલો બધો ઊંચો કરતા તમને શરમ ના આવી?
હા, સલામ છે ને, યમરાજ જાતે છે.
યમરાજ.
તમે યમરાજ છો એમ?
હા, યમરાજ છે, હું ચિત્રગુપ્ત છું.
હા,
વાત તમારી સાચી. અરે યાર શું વાત કરો છો તમે
ઉભો થા,
ઉભો થા તું, ઉભો થા, ઉભો થા હેડ, તને લેવા આવ્યા છે, લઈ જવાના તને.
યાર? એટલે યાર આવું ના હોય યાર, હોતું હશે યાર.
એમ ના હોય.
લઈ જવાનો તને.
પણ તમે લઈ જવાની વાત સાચી છે, બરાબર?
બરાબર, બોલો બોલો.
તમે લઈ જવાનું કહો છો એ વાત
હા હા,
હા, બોલ બોલ તું.
સાચી છે, પણ તારીખ મારી ફાઇનલ છે નક્કી?
અરે ફાઇનલ જ છે.
ફાઇનલ તારીખ.
ઓ બાપા, હું હજુ પૈણ્યો નહીં અને મેં હજુ સંસાર નહીં જોયો,
અરે ફાઇનલ ના હોય કે ગમે હોય, અરે કશું વાંધો નહીં, આમાં કશું
યમલોકમાં એવું આવે ના પૈનેલો બનેલો.
મેં હજુ સંસાર નહીં જોયો.
આવત ના. એ ભાઈ, એ કશું આવતું જ નહીં અમાર. તને તારું નામ આવ્યું એટલે તને ઉઠાવવાનું બસ.
એક કામ કરો, મને બતાવો, લાવો તમારી ચોપડી મારું નામ બતાવો, લાવો.
હા, સારું, પેલું આપણું તો રહી ગયું.
અલ્યા હા, ચોપડી તારું બે પેલા બે પૈલા વાળા પાડા ના લીધા.
આ મારા બેટા લાગે છે ને, મને લાગે છે મારા બેટા આવે મને બનાવે એવા.
ના ના, પેલો બે પગવાર પાડો લાયા ને એ જોડે રહી ગઈ છે આપડે.
બતાવો તમારે, લાવો બતાવો છે.
એ આપણે એટલે લઈ આવવું પડશે સારું.
તમે તમારી ચોપડી
એ લઈ આવીએ બરોબર.
હા, એ ના ના, એ અરે બતાવીએ બતાવીએ, આપણે લઈને આવીએ,
મારું નામ બતાવો.
બતાવીએ બતાવીએ, લઈને આવીએ.
બરાબર લઈને આવીએ, લઈને આવીએ,
તું બુડા
અમે
બતાવીએ. હો, ના ના,
ફાડ ફાડ ના કરે ને એમ બન્યો છું તે.
બે પગ વાળા પાડાના વાળો ખરો ને, એને આલેલી ચોપડી
એના લઈ લ્યા એટલે એ.
અમાર અહીં બે પગારો પાડો છે જ નહીં.
એની જોડ છે.
અરે એ તો તમારે તો એ તો અમારે તો ચાર પગ વાળો પાડો હોય, અહીંયા કે બે પગ વાળો પાડો લઈને આવેલા, એ ભાઈ ચોપડી આલી છે અમે.
અમારે ઉપર વાળા ચાર પગાર હોય.
તમ મન બનાવવા નીકળ્યા છો ને, તમે મને બનાવવા
ના ના, બનાવો નહીં.
મોજ કરી લે તું
હા
નીકળ્યા છો ને,
બરાબર, મોજ કરી લે,
હા, હો હો, એને મોત કરી આવજો એમ. સારું હેડો, લઈ આવીએ.
મને તમે જોજો આ લાખો છે,
હા હા, આવીએ આવીએ, હા, અમે આવીએ,
મોજ કરેલો, મોજ લઈને આવીએ.
આ લાખો છે લઈને અમે પૈસા લઈને આવો ને.
લઈને આવીએ. હા, લઈને આવીએ.
આશી રાત તો ભવાઈ કરી, આશી રાત ભવાઈ કરી. લાખા લેવા આયા પાસે બે પગારો પાડો છે. બે પગારો પાડો હોય એમનો બાપુ ચાર પગારો પાડો ના હોય. આ શું જાણતા છે? પણ લાખો થાય ને તમને જો ના ગોખે ચટાવે ને તો મારું નામ લાખો લાખે જ નહીં. હું લેમડો ખાઉં છું તો લાકડો કેમ નહીં ખાતી? તારે લેમડો ખાવાનો તો લાકડો નહીં ખાવાનો.
તો
આજે આવ્યો વાતો કરે છે, મોનતી જ નહીં. લેમડો ખાઈ જાય, લેમડો લેમડો ખાઈ જાય તો લાકડો ખાતી નહીં.
લાખો જ છે લાગે.
લાગુ તો
આટલી બધી ખોટી.
એ લાખા, હેડ હવે, તારો ટાઈમ પૂરો થઈ ગયો, હેડ ભાઈ.
અલ્યા ગોરે મારી ભેંસ કૂદે છે.
અલ્યા લાખા લેવા આયા છીએ તને,
અરે તારે ભેંસ નહીં લેવા લઈ
અલે પાછો આવ્યો.
પાછું આવવું જ પડે ને અમારે તો.
પાછું આવવું જ પડે ને.
તું બુડા જો મગજ ના બારે મારે અત્યારે જો મારે છે ને ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
અરે મહારાજ કહી દો ને,
જો યાર, જો મારે ભેંસ કૂદી જશે ને.
હજુ અમન ઓળખી લે, તું ઓળખી લે.
આ ઓળખતું નહીં,
તમે કયા કયા 30 માર ખાન થઈ ગયા છો?
અલ્યા હું યમરાજ છું અને આ ચિત્રગુપ્ત છે.
એ તો જમરાજ હોય કે મને જો વૈષ્ણવ બુડા બોલાડશો ના, મારે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે.
આ નહીં મોનાવો હો. ઉઠાવો ઉઠાવો છે ને સીધો.
અલ્યા મારા બુડા ડોબું દોવાનો ટાઈમ થઈ ગયો. તમે બે જણા ભવયા જેવા ખાવું છે તમારે અહીં.
અરે હવે નહીં સમજાવ, એટલે આપણે લેકરી જેલ આપણે પેલું કરીએ
અલ્યા આના ચમ ચમ સમજ્યા?
તમે લાયા છો પેલું મારું?
હેડો. એ અરે એ તો આપણે પેલું આગળ કરીએ હેડો, હોધી લાવીએ હેડો.
પણ જીને કયું હતું પેલો મળ્યો નતો આવડે.
અલ્યા ખાવું તમારે માં ડોબું દોવાનો ટાઈમ થઈ ગયો છે યાર.
આપણે પેલું
લેમડો નહીં લાકડો તો સાઈ ખા. શું લાવો આમ કરો છો? અને આવાના આવા તો આવાના બહુ રૂપિયો બહુ એમને શું હે જ, આપણે તો કોઈ ટેન્શન નહીં લે. હું લાકડું નાખી દઉં છું તો બધા આવે એવા ને આવા મોજી ખાનારા એટલા બધા આવે છે ને, એ તો ડોબો દોવાનો ટાઈમ થાય ને તારે જ કહો, તારે જ નાખે છે.
તો હોતું હશે યાર. હપું તું કશું નહીં, બોમ હું તો કે વા બન્યો છું કે યમ શું કે યમ હોતો હશે આવો. એક તો એક 8 ફૂટનો છે અને એક 6 ફૂટનો, એક 8 ફૂટનો દંડો અને એક 6 ફૂટનો દંડો, આવું હોતું હશે? વાતો કરે છે. શું આ લોકો તો ત્રાસી જો છો ને, ચેવા ચેવા બની ભીખો મોગે છે ને બુડા, ચેવા ચેવા બની ભીખો મોગે છે, તને ચો ખબર છે? આપણે તો તું જ હારી, એટલે 5 વાગે ને એટલે હોવાનું દૂધ કાઢે, અને હમણાં જેવો ધંધો કરીએ ને તો વાડકો લઈને માર ફરવું પડે. ચેવા 8 ફૂટનો દંડો છે ને એનથી કોમ નહીં થતું હોય, હું એમ કહું છું. અને પાછો મને કહે છે તું શાંતિ રાખ, મને પાછો એમ કહે છે કે તું યમ કે, હું યમ છું કે. અને પેલો નાનો 6 ફૂટનો દંડો છે ને એવો શું કહે છે, હું ચિત્રગુપ્ત કે. આ તારું ચિત્રગુપ્ત હું કાઢો સૂર્ય ને.
એવું બોલો બોલો મહારાજ, આ તો સારું પેલું પુસ્તક તો શોધવું જ પડશે.
ચિત્રગુપ્ત,
હવે શું કરીશું?
સાચી વાત છે.
અને પુસ્તક શોધવા પેલા બે પગાવાળા પાડે શોધવું પડશે.
હા, તો પુસ્તક મળશે ને.
એ આપણો પાડો તો મિલી લેશે, આ પુસ્તક પેલા જોડે છે, બરાબર છે.
હા,
એટલે આપણે કરવું શું હવે?
તો પુસ્તકને આપણે તો યંત્ર શોધવાનું હતું, પુસ્તકે તો આલી દીધું.
તારે આ બે પગારો પાડો લાવે એમાં તો હલવાઈ ગયા આપણે.
હવે હા, તો હવે શું કરીશું?
હવે કરવું શું? સારું પેલા શોધવું પડશે પેલા.
હવે સારું કઈ મળશે પણ.
હવે જો એ પ્રૂફ વગર આવા લાખો આવે ને લાખેશ
હા, તો એને નામ બતાવવું પડશે, નકર આપણી જોડે આધાર કાર્ડ મોગે, કઈ લાવવાનું આપણે આધાર કાર્ડ?
નામ બતાવવું પડશે એને. તારે આ બધા આપણે જોડે થોડો હોય.
હા
અને હું તો કહું એ જો કદાચ જો પેલું પુસ્તક ના મળે ને તો પેલું યંત્રની વાત કરતા હતા ને, એ યંત્ર આપણે શોધવું પડશે.
હા હા, યંત્ર, હા એ પણ યંત્ર એ શોધવું કાઠું કામ છે.
યાર, એ યંત્રની અંદર બધું છે પાછું. હા,
મારે તો પુરાઈ બગડ્યા ને બધી બગડી છે. વરસાદ આ ખરે શિયાળામાં ચાલુ થઈ ગયેલો વરસાદ. મેં તો હુકમ મેલેલા ને તમે શું લેવા આવો છો અહીંયા આગળ એમ કઉ છું. કોમ ધંધો નહીં તમારે?
પુસ્તક લેવા આયા અમે ભાઈ.
તે પુસ્તક મારે બાઈક કઈ મેલી?
પેલું પુસ્તક આલ દે ને ભાઈ અમારું.
એટલે બાઈક હતી, પાડો નતો બે પગાર,
એ બાઈક કેવાય એ બાઈક. અરે બે પગ વાળો પાડો તારો એ તો હારો હેડ્યું જ ના, અમે તો નાખીને લઈ આયા પછી.
ધક્કો મારી મારીને થાકી ગયા.
તમારે ડબલું નાખેલું?
શું ડબલું?
કેવું ડબલું?
કેવું ડબલું?
પેટ્રોલનું ડબલું રેડવાનું મય.
પેટ્રોલ પંપ શું હોય?
તમે પાડાને શું ખવડાવો છો?
અમારા સ્વર્ગ લોકમાં કશું ડબલું બબલું કશો પેટ્રોલ બેટ્રોલ ના
અમે તો ઘાસ
પણ તમારે પાડાને શું ખવડાવો તમે?
હોય, ઘાસ બીજું શું ખવડાવીએ
ઘાસ ઘાસ.
હા, તો અમારે રેડવું ના પડે મય પેટ્રોલ?
આપણને આ બધી ખબર નહીં હો યાર.
તો એમને એમ જ ના આવશો?
અરે
હે,
અલ્યા ભાઈ, તું ચોપડી હાલ દે આમાં પેલી.
ચોપડી હાલ દે, પુસ્તક હાલ દે. એટલે પેલા લાખેશ ને
ચોપડી એમને એમ ના મળે. હાર ગદા મેલ દો, ગદા લાવો, ગદા લાવો.
ના ના ના,
આ તો સસ્તું.
આ ગદા મેલીને જો બાઈક લેતા આવો પછી લઈ જાઓ, બરોબર? કા તો બાઈક લેતા આવો.
પુસ્તક આપી દે એટલે
ના,
એટલે હવે પેલા લાખેશ
અમે પેલા લાખાન
આ ગદા મેલ
યાર.
લેવાનો લિસ્ટ મેં નોમ છે,
પછી પુસ્તક લઈ જા, બરોબર?
પછી બાઈક આપી દઈએ તારું.
ના ભાઈ, એમ ના ચાલે. માર બાઈક જતી રહી તો 1.5 લાખ ની. હે, તમારું મેં 25 રૂપિયાનું પુસ્તક, માર તો 1.5 લાખ ની બાઈક છે.
એટલે 1.5 લાખ ની.
બે 25 રૂપિયા પુસ્તક નહીં તો આખા વિશ્વના આખા દુનિયાની અંદર નોંધ કરેલી છે ભાઈ.
હા, દુનિયાનો મય નોમ આવે છે લિસ્ટમાં.
તારે
તે નોમો તો ઇન્સ્ટાગ્રામ માં આવે, ફેસબુક માં આવે, આ દુનિયાના બધાના નોમો આવે છે.
શું આવે બિન કામ ફીસ
આ પેલું યંત્રની વાત કરે છે, હમણાં પેલું યંત્રની વાત કરી, એ યંત્રની વાત છે.
એવું જ લાગે.
એ યંત્ર આપણને મળી જાય
હવે શું કરીએ
પુસ્તક જોઈએ તમારે? પુસ્તક જોઈએ
ને તો હવે પુસ્તકની જરૂર નહીં, કશાની જરૂર નહીં, યંત્ર મળવું જોઈએ આપણને.
પણ હવે શું કરીશું?
એ તમે જો ને, જાઓ બાઈક લઈ આવો મારી.
એ પેલો ચપ દેવાનું તો.
ચિત્રગુપ્ત શું કરીશું બોલો?
બોલો મહારાજ. હવે તો પેલું લઈ આવવું પડશે એનું બે
પણ
માર
બે પગ વાળો પાડો.
પેલો લખો માનતો નહીં, આવો યંત્ર એવું પુસ્તક આપતો નહીં.
બાઈક જોઈએ બરોબર, માર બાઈક જોઈએ બરોબર, પુસ્તક નહીં મળે તો સુધી
હા તો એ પેલો બે બે પગ વાળો પાડો લઈ જાય ને હાલ દઈએ. હા, હોધી લઈએ હેડો કંઈકથી. શું કરવાનું બીજું તા?
ઓહો, દસ પડશે તો
અરે રામ,
ગમે તો એવું લાવો બરોબર. અને પેટ્રોલ નાખીને આવજો હા પાછા.
પેટ્રોલ શું આવે?
એ દુકાને ગમે તે દુકાને જજો ને પેટ્રોલ હાલો એમ કેજો એટલે હાલશે. મેં પેલી ટોકી આવે ને, ટોકી આવડી આવશે આગળ, એની મય રેડજો
પછી ઓળખશે લોકો કે પૃથ્વીના લોકો છે.
આ તો આપણને કોઈ ઓળખતું જ નહીં.
બરોબર.
આ તો પેલા નહીં ભવાયા કહેતા, આખ્યાન વાળા કહેતા, એવું આખ્યાન ભવાઈ શું એ આપણને ખબર નહીં.
હા,
એ બધું પછી એ તો ખબર પડશે. પેલા બાઈક ખોદલાવો, પેટ્રોલ માં રેડીને આવજો, એમને એમ ના આવતા બરોબર.
પુસ્તક હાલ લે ભાઈ, પુસ્તક હાલ લે.
પુસ્તક ના મળે, બાઈક વગર પુસ્તક નહીં મળે.
સમજાવો ને, સમજાવો ચિત્રગુપ્ત.
અરે હું તો સમજાવી ન થાય, તમે સમજાવો.
તમે અબી ના આવી જાઓ તમારે બાઈક કોણ મને આલે?
પણ અમે લાખાન લઈને સાથે આવીએ.
હવે લઈને આવીએ છીએ, પણ પેલા લાકેશ ના લઈને આવવાનું છે ને, લઈને આવીશું.
પણ શું નક્કી કે તમે પાછા બાઈક લઈને આવો એમ?
લે ભાઈ, વિશ્વાસ રાખો, અમે યમરાજ છીએ.
એમ ચમનું? આધાર કાર્ડ છે તમારી જોડે?
ઓ અનુભવ નામ લિસ્ટમાં લેવું પડશે લાગે.
આધાર કાર્ડ શું હોય?
આધાર કાર્ડ છે?
આધાર કાર્ડ હોય શું?
પાન કાર્ડ?
આધાર કાર્ડ હોય કશું મળે ના, ઉપર તો હોય જ ના ને એવું બધું.
આ શું હોય આપણી જોડે? આમાં તો ઉપર કશું હોય જ ના. આધાર કાર્ડ પાન કાર્ડ કશું આભાર ના હોય. આ સીધું લિસ્ટ આવે એટલે લિસ્ટમાં સીધું આવી જ જવાનું.
એન વગર હું માનું ચમનું? કશુંક તો તમારે પુરાવો જોઈએ ને, એકડી મૂકવો પડે ને. હે,
એટલે અમે તો યમલોકમાંથી આયા છીએ.
રેશન કાર્ડમાં નામ છે તમારું?
આમાં શેના પુરાવા?
એ પાવ રેશન કાર્ડ એ તો બધો
આ રેશન કાર્ડ પર શું છે? હા, હારું નવું નવું જ આલું કાઢે તા તો.
પુસ્તક તો નહીં મળે તમને હો.
કાળો જ છે.
કાળો જ છે તો અહીં તો બધો. આપણે શું કરવાનું હવે?
એટલે ભાઈ હાલ દે પુસ્તક, હાલ દે.
તાર પુસ્તક હાલ દે ભાઈ, હેડીએ અમે હેડ.
પુસ્તક એમ અભી પુસ્તક લઈ જાઓ ને મારે બાઈક લઈ જાઓ તો હું શું કરું? હે,
અરે તારું તને એ તારું બે પગ વાર પાડું ને, બે પગ વાર પાડું તને મળી જશે.
પણ ચમનું હું માનું ચમનું કે તમે મને હાલશો એમ?
એટલે હારું ઉપાધિ.
હે
શું કરીશું?
હા
હવે તો હવે કંઈક બીજું કરીએ. હવે તો આ બીજું હવે એનું ધંધો
યાર
હા, જાઓ જાઓ, બાઈક લીધા વગર આવતા ના બરોબર.
કરવો પડશે ને.
આઈ ગયા પાછા પાછા પુસ્તક મોકતેલા એમને એમ મળે પુસ્તક. મારે તો 1.5 લાખ ની બાઈક જાય.
ચિત્રગુપ્ત શું કરીશું આપડે તો?
બોલો બોલો.
પેલો લાખો નહીં માનતો કે ભગોય નહીં માનતો, અને હવે ઉપર તો લીધા વગર જવાય નહીં.
બરાબર. ના, એમ તો લીધા વગર જવાય જ નહીં. પણ આપણે તો પેલું પુસ્તક શોધવાનું છે, પછી પેલો બે પગ વાળો પાડો શોધવાનો છે, અને પેલું યંત્રની પણ તપાસ કરવાની છે આપણે તો.
તો હવે હા હા હા, આપડે તો યંત્રમ ને યંત્રમ બધું ખોયું.
એ તારા એ યંત્ર તો મળી જાય ને તો બધું જ આવી એવું છે આપણે.
હા,
બે ત્રણ મહિના થાય ને તોય પણ પેલા લાખી લીધા વગર જવાનું નથી આપણે. બરાબર છે?
એ બે થી ત્રણ થાય ત્રણ, પણ પૃથ્વી લોક પર જાણવાય મળશે નવું નવું બધું.
હા, ના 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 ના, નવું નવું જોવા મળશે.
હા
બરાબર છે. આપણે યંત્ર શોધવાનું છે, પેલા બે પગ વાળો પાડો શોધવાનો છે જુદો.
હા, બધું બધું બધું.
બરાબર છે. એટલે આ બધું શોધ્યા વગર ચાલશે નહીં, એના લાખે લીધા વગર જવાનું નથી.
અને પૃથ્વી પર સમજાઈ પણ દઈશું, યમ હે હમ, ભૂલી જાય ગમ.
બરાબર. હમ. આમ.
<laughs>